મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું તીખા મોળા. તો આપણે આ એક કપ તીખા ગાંઠિયા લીધા છે, આ એક કપ આપણે મોળા ગાંઠિયા લીધા છે અને આ સિંગદાણા, લીલા મરચાં અને હળદર અને મીઠું આપણે બધું નાખી અને આ પીસી લીધું છે, ચટણી બનાવી છે આપણે તીખી. અને આ દાડમ છે અને આ મસાલા સિંગ છે, આ સેવ લીધી છે આપણે, આ ડુંગળી લીધી છે, આ લીલા ધાણા છે, આ ગળી ચટણી છે, આ મીઠું લીધું છે અને આ ખજૂર આંબલીની ચટણી છે અને આ તીખા લાલ મરચાં છે. તો આ મોળા ગાંઠિયા છે એ આપણે આમાં નાખશું અને આ તીખા ગાંઠિયા છે એ નાખશું અને આમાં આપણે થોડીક મસાલા સિંગ નાખશું. અને આપણે આ ખજૂર આંબલીની ચટણી નાખશું આમાં. અને આ આપણે આ સિંગદાણાની અને મરચાની ચટણી બનાવી છે એ નાખશું આમાં. અને આ ગળી ચટણી નાખશું આપણે. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આ ખાવામાં પણ બહુ ટેસ્ટી અને સારા લાગે છે એમ, ખાવાની પણ મજા આવે, બહુ સરસ લાગે છે એમ. આપણને ગમે ત્યારે ભૂખ લાગી હોય તો જલ્દીથી આપણે પણ આને બનાવીને ખાઈ શકીએ એમ. તો આમાં આપણે થોડુંક મીઠું નાખશું અને આ લાલ મરચું નાખશું આપણે થોડુંક. તો હવે આપણે સર્વ કરશું.
તો હવે આપણે આ ડુંગળી સર્વ કરશું. તો આ મસાલા સિંગ છે એ આપણે સર્વ કરશું. અને આ દાડમ સર્વ કરશું. અને આ ગળી ચટણી છે એ પણ આપણે આમાં નાખશું. આ ખજૂર આંબલીની ચટણી છે એ નાખશું. અને આ સિંગદાણાની ચટણી છે એ પણ આપણે સર્વ કરશું. આ લાલ મરચું છે એ પણ આપણે સર્વ કરશું. અને આ સેવ છે એ આપણે સર્વ કરશું. અને આ લીલા ધાણા સર્વ કરશું.
તૈયાર છે આપણા તીખા મોળા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા તીખા મોળા.